ભત્રીજા, આપણે એક હગાની વાત કરીએ.
હા, લાવો ને જાણે હાકું.
હગું લાવવાનું પણ આપણે ગોમડું છે મોરબી.
એવું હોય, ભોગો માર્યો જ નહીં બહો.
ભોગો મારો નહીં, મોરબી સારું. આપણે
આપણા ગામના ભોગો મારે એનું શું?
ગોમડો ભેગો મારે તો એના કારણે તો આપણે રાતના મહેમાન તેરાય તાને.
એવું હોય તો ચાણા આબાના ફોન કરો ને.
ત્યારે ફોન તો કરું, અભી હાલે ફોન કરું, પણ આપણે થોડું ઘણું તું આપણે કોમકાજ કર. આપણે ભેહા બેહાને ચાર બાર ની ના
એવું હું ના નાખું, હું ના નાખું ભાઈ.
શું ના નાખે,
મોરબી એમ કે આ તો
પણ મહેમાન મહેમાન એવું લાગવું જોઈએ ને કે આ છોકરો કોમ કરે, પણ એમ તો
કાકા મારા એકવી વર્ષ ત્યાં તમે ફોન કરો ને ત્યાં સુધી હગું કરાવતા નહીં, ઓટો નો ઓટો મારી નાખશો.
ઓટો ઓટો નહીં મારો ને તને.
કેમ નહીં મારવાનો? તો એકવી તો ત્યાં પછી થાય એટલે કોઈ નહીં આવે. તમારે કોઈ દોધ વગરની ડોસી લાવવાની મારે
દોતારો ડોસી નહીં લાવવાની, સારી લાવવાની છોડી
તાણે પણ પછી
તે લાવવાની. આપણે આપણે હગાની વાત તો ચાલુ, તો ના કીધું નહીં અભિયા તાને.
એવું હોય તો ફોન તો કરો.
આ તો ફોન કરું, હાલત કરું
હા કરો કાકા. હા કાકા, ચારના ફોન કરો તમે.
એટલે હાથ ખા બુડા પત્રીજા
પણ એકવી વાર તો ત્યાં આગું ખાલી મોરબીને ફોન કરવામાં તમે વરા કાઢી નાખશો તો બાવી તો થાય, પરિણામ પરિણામ તો તરી વરા કાઢી નાખશો કયો ને.
બે બે બોલીશ રે, ફોન કરો હાલત.
હા કરો ફટાફટ, અને ફટાફટ બોલાવી લો કાલે જ મહેમાન.
અત્યારે બોલાવાના મહેમાન.
એવું હોય તો અત્યારે જ બોલાવો.
હેલો, એટલે આપણા ભત્રીજી વિશે આપણે વાત કરી હતી, ખબર હે ને? તે શું કર્યું? મહેમાન અત્યારે આવવાના હતા ને,
મહેમાનને ફોન કર્યો, મહેમાન આવે એટલે આપણે અમે આવીએ ત્યાં.
એટલે તમે મહેમાનની વાત કરી ને,
હા, વાત કરી.
તે વાત કરી એટલે ચેલા વાગે નીકળે છે?
હા, હવે મહેમાન આવે એટલે લઈને આવું.
હા, તે આવો લઈને તો બધી સગવડ કરી રાખવું હોય, ખાટલા બાટલા પોથરી રાખું અને ચા બા બનાવી રાખું, બરાબર ને?
હા, લઈને આવું. એ હા, એ હા, આવીએ એટલે તમને ફોન કરું.
એ હારું હો, કશો વાંધો નહીં.
એ હા.
એ હા હા, મેલો. એ જય માતાજી.
શું કીધું કાકા? શું કીધું કાકા?
ભત્રીજા, મહેમાન તો આવે બરાબર, આપણે બધું સગવડ માટે આવવું પડશે.
હા હા આજે મામા કાકા ખાટલા બાટલા પહોંચી નાખો ને દૂધ બૂધ લઈ આવો દુકાને વહેલા હાર, પછી દુકાનો બંધ થઈ જાય.
આ તો દુકાન દુકાને દૂધ બૂધ લે
હોય નકર ચા મેલશી શું ના.
પેલા તો આપણે તારું ભત્રીજા સમજાવતા હો.
આ કેન મારું બેટું કેટલા દાડી નો પડી રહ્યું, આ પીપળા પર મેલ દેવા દો. હવે મારું બેટું નવરો થઈ ગયો. પેલા ચુંડી મકા બેહવા જવું પડશે. આ શોખનો સુરત તો બધાનું ઉજ્યો, પણ મારે ક્યાં અંધારું છે, મને તો કોઈ ખબર પડતી નહીં.
લો, મને મારો બેટો દરવાજો બરવાજો વાંકી લેવા દો. એ
હલો મહેમાન, કો આવો ને, આપણે પેલી હગાની વાત કરી હતી ખબર હે ને? તમે આવો હો ને? હા, તે સાધન મળી જાય ને તમને? એવું એમ ને, સટરી હોય તમારે એમ ને? તે સારું સારું, હું શું પ્યાના ચાર નાખી દો થોડી, અને તમે તો
પેલો સુંડી મારો બેટો કના હંગત વાત કરે? રાતની હગઈની કોક વાત ચાલતી લાગે, મને વાપરવા દે.
અને તમે તો આજે નાતો હતો, હું તો આજે હજી જો બધું. સારું સારું, તો હું પ્યાને બધી ચાર નાખી દો, તમે તો આજે નાતો થો. સારું સારું. હવે મહેમાન તો આવે, હું ફટોફટ પ્યાને ચાર નાખી દઉં. એટલે શું મહેમાન આવે તો એક મને તૈયાર થઈને હેઠે જ ફાવે. મારે હવે ફટોફટ હું ચાર નાખી દઉં.
સુંડી દાડે મહેમાન બોલાય નહીં અને રાતે તો વાત કરી રે, મને કોઈ ખબર પડતી નહીં. કોક તો નક્કી દાળમાં કાળું છે, પણ વાર તો રાખવું જ છે, વાર તો રાખવું જ આજ.
મારે હજુ મહેમાન આવે નહીં, મારે ફોન કરવો પડશે. હું તૈયાર થઈને બેઠો છું, મારા લુગડા બગડે છે, જો ને ડાઘ પડે છે. મને મહેમાનને ફોન કરવા દે. હલો મહેમાન, કોઈ ચેટલે પહોંચ્યા? હજુ આવે નહીં, તમે તૈયાર થઈને બેઠો ચોપે પહોંચ્યા એમ ને? હા હા, સારું આવો, હતો નહીં, હું તૈયાર થઈને જ બેઠો ને, તમે ફટોફટ આવો. સારું, પેલા મહેમાન વાટ જોઈને બેઠા એટલે. સારું,
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh.
આવો મહેમાન, આવો આવો
હા, આવો.
આવો મહેમાન, આવો મહેમાન, આવો આવો. ખાટલો તારો.
ખાટલા બાટલા પહોંચો ને હેડો.
તો આમ બધું ખબર હતી કે મહેમાન આવવાના.
મહેમાન ગોદડું તો નહીં, ગોદડું તો ઉંદેડ તોડી નાખ્યા.
ઉંદેડા બહુ લાગે તો તમારે કોને?
રોહિતભાઈ, આપણે છે બાજુ જવાનું?
આપણે હવે સુંડાજી લઈ જાય કાં?
લો મહેમાન, પાણી લાવો.
સુંડાજી કેટલું આઘું છે?
આપણે હવે નજીકમાં જ છે, હવે ખેતરમાં રહે ને રે પા ગામમાં રહેતા હતા, પા ખેતરમાં જતા રહ્યા. પી લો પાણી. ચા બને બનાવવાનું?
ના, સાબા નહીં મેલો હવે.
પેલા એકન જતા આઈએ આપણે, છોકરા એમના ઘરે જતા આઈએ.
પેલા જતા આઈએ, છોકરું જેવું ગમે અમને.
આ લોટો મેલતો રહો.
હા, મેલતા વળો.
ખટકો રાખો ભાઈ, મોડું થાય અમારે ભાઈ જવાનું કરે.
હા જઈએ હું ચારનો તૈયાર થઈને બેઠો હું મહેમાન, તમે ચારના કલાક ના આવો. તમે વચ્ચે પંચર પંચર નતું પડ્યું ને?
હા હેલો તા. ના ના, પંચર તો પડે, નવું હે સટેલ્યું.
ના ના કશું નહીં, હેડો એકન જતા આપણે.
એવું એમ ને?
હા આજે બુડો હમણાં જ લીધું હોય.
નવ તો દેખાય સટર્યું એવું એમ?
હમણાં
હોય હા, એ તો ખવરાઈ દેવું તમે.
પેડા ખવરાય નહીં તમે, પેડા નહીં ખવરાય. હા રોડ. અને પાછળ બેવાનું હવે પાછળ
હા
ટુંડાજી આગળ આવતા રહો,
જાઓ તમે આગળ
ટુંડાજી તમે આગળ જતા રહો.
આગળ આવતા રહો.
આગળ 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 માં ધોતી ભરી રહે, હું પાછળ
આગળ જતા રહો. પાછળ બે.
ના ભરે, આવતા રહો, આવતા રહો,
બેહું એવું.
ના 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 આગળ જતા રહો.
અને આ તમે તો બે જણા કીધા ને ત્રણ જણા આયા તમે.
આગળ સારું લાગે.
એ તો બધો
એ તો બેઠા હતા મહેમાન.
એવું? હા
હવે લાયા.
આ જુ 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 પેલા ચુંડી મહેમાન બોલાય તો એ રીત છટેલું લાગે. આ તો ડાર નહીં, આખી ડાર કારી લાગે. આ સટરી જુ તો હે, ઓર તો રાખવી પડશે.
તો ભત્રીજા સુઈ ગયો છું.
હા એટલે કાકા મને તો ઊંઘ આવે.
એટલે તને તો હમણાં ખબર તો વાત કરી ખબર હમણે
પણ કાકા આટલા મોડા જે મહેમાન હોય
મહેમાન તો આપણે રાતના મહેમાન બોલાવવા પડે, તો દાળ તો કોઈ હગા થવા દેતા નહીં.
એવું હોય,
તાને દાળ તો કેટલા પેડા મારનારા પડે. મોડે ફોન કરો, મહેમાન આવી ગયા આપડે મોડીને તો તાને
એવું હોય તો તૈયારી આવવાની.
તો આવા તૈયારી છે ને, એટલે મેં ફોન કર્યો મોરવીન કે મારા ઘરે આવીને બેઠા કે તો હવે આવે રે મહેમાન.
એવું હા તો આ બાજુ
અને આપણે ખાટલો બાટલો પથરી રાખ, અને મહેમાન આવે ને તો પાછું આડાવડું કોઈ બોલતો નહીં પાછો.
ખાટલે જ પોથરીએ તો ના કોઈ નહીં બોલું.
એટલે આપણે તારા સંબંધની વાત થઈ, એટલે તારા સંબંધ થઈ જાય ને તો ભાઈ હું તો રાજી જ છું એમાં.
એવું બીજા નહીં થવા દેતા એનું શું?
તાને બીજા ના થવા દે ને એમાં તો ભાઈ વારો કાઢી નાખશો આપણે બીજાને થઈ.
હા એકદમ હગું થઈ જવા દો.
એકદમ હગું થઈ જાવ દે ખાલી. રાતના ચમ મહેમાન બોલે તને ખબર તો હે, દાળ કોઈ હગું થવા દે એટલે દાળ ચેક ને ચેક પેડો મારે હે, એટલે રાતના મહેમાન બોલાય હે.
હા દાડે કોઈ હગું થવા દેતું નહીં. વાત સાચી કાકા.
કરી નાખો. આપણે આવી ગયું તાર.
હા
મહેમાન ઉતરી જ આવી આપણે તાર.
ટુંડાજી આવી ગયું ઘર?
હવે આપણે આવી ગયું મહેમાન.
ભત્રીજા તો મહેમાન આવી ગયા હે તો બધું બધું પધાર.
હા, ના હોય.
હવે મહેમાન આવી ગયા.
આવો મહેમાન, આવો મહેમાન.
હા
આવો મેમ.
હા સોમાજી. હા બસ મજામાં.
હા કે શું લેજે, આવો મહેમાન, બેહો ખાટલા. ભત્રીજા તો પોણે પોણે ભર લે.
હા હા લાવો.
હા બેહો
બેહો બેહો ટુંડાજી બેહો, તમે જ બેહો, મોરવાઈ તમે હો.
બેહો બેહો બેહો.
બે બે
ખાટલો બાટલો લાવો બીજો, એક જ એક શું?
હા ખાટલો તો એક જ છે, બે જણા રહીએ, ભત્રીજો ને કાકો બે જણા રહીએ. અત્યારે તો હા
બે જણા જ રે, કાકો ભત્રીજો બે જણા રે. ભત્રીજા પોણી હાલ દે.
ભત્રીજા કોણ આવી?
હાલો મહેમાનને પાણી હાલ દો.
તો ખુરશી બુરશી લાવો. તમે ક્યાં બેસો તા?
એટલે ખુરશી, એટલે મહેમાન ખુરશી નહીં.
તો આ તો અમારે છોડી આલવાની તમારા ઘરે તો.
એ તો ભાઈ તમારે મોડું પૂછો ખરા બધું.
એટલે ચુંડાજી
લો ભત્રીજા. મહેમાન એવું નહીં આમાં આ શું ખુરશી બુરશી બધી પણ અમને ભત્રીજો હોય ને પાછો વંઠેલો હોય બધું ભાજ નાખ્યું.
હા એવું વન ઠેલો
હગું નહીં કરા તો બધું ભાજ નાખ્યું.
તમારે સોડી હાલવાની ચીજ દાલ શીખવાડો અમે.
તો હા બધું
એ તો આપણે જમીન બમીન બધું ઘણું છે,
જમીન શું કરવાની? બે હવે ખાટલો ને ખુરચી નહીં.
એ તો બધું થઈ જાય. તમે નહીં આલો પલંગ નહીં આલો?
એ તો પલંગ તો વાલશું, પણ આ તો તમે એમ કહો કે જમીનને બધું ઘણો ખાટલો એક જ છે. મને તો એવું લાગે કે જમીને વેચી કાચી લાગે.
ના ના જમીન તો હે મહેમાન, મેં એમને એમ નહીં તેડાય. આપણે એક ખાટલો બહુ હે. અને મહેમાન હું ચાનું કહું બરાબર?
હા કેવરા કરાવો.
સુમજી આપણે હવે ચાનું મેલાવડાવો બરાબર?
હા
અને ભત્રીજા ના હાલવા મેકલજો ચાનું.
તો ભત્રીજા મોકલું ચાંદ બાંધ લઈ, બરોબર ને?
અને એ કોઈ પેલું આડાવરું કરે નહીં. મેં બધું મહેમાનને સમજાવી દીધું.
આડાવડું કોઈ ના કરે તો હું સમજાય મોકલું, બરોબર ને?
સારું સારું બોલાવો ફટોફટ.
હા હા ખાટલામાં બેહું.
અને તમે પા ખાટલામાં બેસજો. હા
ભત્રીજા, એટલે મહેમાન આવી બેસી રહ્યા તો ચા લઈને આવે ને પડે.
હા બોલો ને કાકા. ચા તો તૈયાર જ છે કાકા, લઈને તમે પોકો હેડો, હું લઈને આવું.
હા તો ચા લઈને આવે બરોબર. હું મહેમાન લગતે બેઠો.
હા બે હું આવું હેડો.
હા બેહું હો, ચા લઈને.
એ
આવો સોમાજી બેહો.
હા બેહું રે.
કીધું ને ભત્રીજાને ચા લઈને આવે.
ભત્રીજા કીધું ચા બનાવીને બનાવીને લાવે.
સારું આવો તો મહેમાન ચા આવે હો ને બેસો.
બેહું તું તારો ચા બનાવીને આવે. હા પછી ભત્રીજાને જોઈ લેજો હો પા.
હું તો જોઈ લીધો.
હા જમીન હે આપણે.
જમીન બમીન કેવું હોય?
એ તો આપણે તમે છોકરાને જોઈ લો પછી બધી વાત કરીએ.
હા ત્યાં છોકરા જોઈ લો તમે, છોકરો હવે બેહે ભત્રીજો મારો ભત્રીજો હે એ હવે બેહે તો તમે ગમે તો બરોબર છે.
હમ
તો તમે જીવ
ના ના એ તો મેં બધી વાત કરી લીધી, તમારે કોઈ બોલવાનું નહીં. મેં બધી વાત કરી લીધી.
વાત કરી લીધી ને તો
ઓ તમે
એ તો ચુંડાજીએ ફોન કર્યો, થોડું કર્યો તો ચુંડાજી ફોન.
ભાઈ તો સુનજી ફોન કરી દો ભાઈ ત્યાં.
હમ
એ મેં બધી વાત કરી લીધી, તમારે કોઈ બોલવાનું નહીં.
હા હા ને આપણે ભત્રીજો આવજો આવજો આવજો.
નકા તો મહેમાન પાસે આવી ગયો આવી ગયો. હા મહેમાનને ચાલ તો આ ભત્રીજો જોઈ લેજો બરોબર.
કેમ આમ થાય?
ના બસ હું નહીં પીધું.
ચમ મહેમાન તમે કોફી પીવો?
ના ના મોરબી ના મોરબી ના મોરબી છે આપણે ચુંડાજી.
મહેમાન મેં અમને કીધું હતું કે ચા વાઈબ્રેટ બહુ હાથ મારે, મહેમાનને ખબર પડી જાય ને.
એ તો વાઇબ્રેટ મારે મારે ચાલશે પી ચાલશે મારે પી પાછળ બેઠી માર.
મહેમાન હાલ તો પાછળ બેઠા.
ના ના ભાઈ.
બસ
એટલે ચુંડાજી આમ કોઈ તકલીફ લાગે?
ના ના એને શું થોડો ગંઠેલો હોય ને એને કાકા હમણાં મારે છે થોડો, એટલે ના એવું કોઈ નહીં થતું.
હા હમ આમ વય બય નહીં આવતી ને? કહેજો ને કે અમારે છોડી પછી દુઃખમાં જાય એવું લાગે મને.
ના ના પેલા મહેમાન ચા નહીં પીતા?
ના
ના એ કોફી પીવે.
કોફી પીવે?
કોફીનું થાય કરાવો.
સોમાજી પેલા કોફી પીવે દૂધે
કોફી પીવે દૂધ તો આ તો એ ચા બનાવી દીધી તાને.
એવું હોય તો મહેમાનને ખોટું લાગશે.
એ મોરવી, એ મોરવી આ
હે
બધા ઘડીક બંધ તો મહેમાન કોક કે.
તો એ મોરી, આ તો એમ કે કોફીનું નહીં થયું તો અમારે છોડીને ચીજ રાખશે.
હા બોલ. ના ના, એ તો હું વાત કરું મહેમાન,
તો પૂરું જાણે
હા
આપણે કોપી બનાવવી પડશે ને મહેમાનને ખોટું લાગશે ને તો પાછા હમણાં કોઈક બીજી વાતો કરશે એ રહ્યા.
તો મારા ભત્રીજાને મોકલો પછી દુકાને દૂધ દૂધ નથી લેવા.
સારું મેકલો. હા હા, આપણે હા કોપીનું કરાવો.
હા તો હું મોકલો બરાબર, કોફીનું કરો.
એટલું કરાવો એટલે આ બે શું ચા કોફી બોફી પીવે
એ હા હા
ના ના, ગરીબ મોટું
ને
હા મહેમાન કરો કરો કોફીનું કરો.
કરવું પડે.
ઘરે મોટું કરવું પડે. આ તો મુહૂર્ત કહેવાય
હા ઘરે કરો.
હમ
ને પછી એમને એમ લાગે કે આ તો લઈ ગયા ને અમને પાછા લાયા એમને એમ ધોએ ધોયા મૂડા જેવા.
ના ના, બનાવરાય કોપી બનાવરાય.
ચા પીવરાય નહીં કે ચા પીતા નહીં એટલે કોફી પીવરાવી પડે ને એમને.
હા હા, બનાવરાય હો.
હવે એ પૂરો મુહૂર્ત મદારે આવું કરે તો પછી ચેડે તો ચેવું કરે કો.
ના ના, એમને જમીન ઘણી છે, આ તો તમને એવું લાગે છે.
હા, એ તો હવે એમ કે કે તમે છોકરો એ બે તો જમીનની બધી વાત કરીએ.
છોકરો હજુ હું બિહારું એટલે તમે જોઈ લેજો બરોબર.
એ હારું વળો, એમના છોકરાને ભાઈ બોલાવો, ચા બા પીરે ને.
તમે પૂછજો છોકરા. હા સારું સારું.
ભત્રીજા તો મહેમાન એક એક મહેમાન કોફી પીવે છે, હા લઈને આવો.
હા લઈને આવો હેડો.
એટલે સોમાજી, તમે હજુ પેલા કોપી લઈને ના આવ્યા?
લસણ તે આવે હજુ બનાવે.
હા ભાઈ, એમ ને.
હા આ બે
સારું, આ બે હાડો.
બે બે તમે તો બેસતા જ નહીં.
મારા ભત્રીજા
બોલો કાકા, કોણ પીવે કોફી?
આપણે આ બે આ મહેમાન ના લો, એક આ મહેમાન ના લો. એ તો નહીં પીતા નહીં, તમે પીવો મહેમાન.
કોફી બનાવી શું બનાવ્યું? દૂધ તો ફાટી ગયું લાગે.
એવું ના હોય.
હોય આ ચેવું બનાવે તો આપણે હવે છોડીને ચીજ રાખશે. અરે
એટલે સુંડાજી તમે તો હગું બતાવ્યું પણ કોઈ ઠા પડે એવું લાગતું નહીં.
બોલો મહેમાન.
હોય
એવું મને બતાડજો.
હવે
જો કોફી મેં દૂધ ફાટી ગયું.
એટલે સુંડાજી, દૂધ તો ફાટી ગયું, કોપી ફાટી ગઈ જો આમાં.
પણ ચા તો કમરે બને તો દૂધ ફાટી જાય ચીજ નહીં કહેવાય.
એવું હોય તો હવે ભત્રીજા કોઈ નાખ્યું જ નહીં ને અંદર?
ત્યાં ભત્રીજા નક્કી નહીં તો વિચિત્ર ભાવ. ત્યાં ના પૂછતા હાલા પૂછતા હોય ભત્રીજા.
એવું તો પૂછતા કોઈ કર્યું જ નહીં ને અંદર? નકા મહેમાન પાસે હોય પૂછતા
તો ભત્રીજા
બોલો ને કાકા.
તે કોફી ચી બનાવી?
કમ્પ્લીટ તો બને જ કાકા,
એટલે પેલા કે મહેમાન એમ કહેતો ફાટી જઈ છે.
પણ તો કાકા મોરેશના બદલે લેબુ ફૂલ તો નહીં નાખી દીધા, જોડે પડ્યા જ તા.
એટલે તારા તારા પૂરા બુદ્ધિ એક નહીં,
પણ રાતનું દેખાણું નતું, લાઈટ જઈ હતી એને.
શું રાતો દેખાણું નહીં.
તો મેં વળી ઉતાવળમાં બને, તમે ઉતાવળ કરતા તે
આ ને બુદ્ધિ રાખી ને તો ત્યાર ત્યાં હાગું નહીં થાય.
એવું હું.
હા
હાજી આવો બેહો. અને ભત્રીજાને કોઈ રકેબી લઈ જાય.
હા કહું રે. એટલે ભત્રીજા આ રકેબી પર ચા ને લઈ જાય ને બુડે.
હા બોલો ને કાકા. હા હેડો.
એ
એટલે એટલે સુંડાજી મને સાચું જ વહી આવતી લાગે આ સોમાજીના ભત્રીજાને.
એવું નહીં, એને ચંપલ એવા પહેર્યા હતા.
સંપલ તો આયા તારનો ભારે જ નહીં એના પગમાં.
એવું હોય?
હોય એમની મત ફરે.
ચંપલ નહીં પહેરાય? ચંપલ નહીં પહેરાય તમે એમને?
થોડીક એને ઊંઘવાની ઊંઘવાની બીમારી છે એટલે.
એવું હોય તો મહેમાનને ખબર ના પડે. જો હવે છોકરાને આપણે વચ્ચે બેહારવાનો હોય.
હા તો અમે આ બે હાલ આવશે બોલાવીએ આપણે ભાઈ.
સારું બોલાવો બોલાવો, અમારી વચ્ચે બેહારીએ, મહેમાન વાતચીત કરી લે બરાબર.
હા હા એટલે ભત્રીજા
બોલાવો.
હા આવ્યો કાકા.
આ બાજુ એ
હા
મહેમાન, છોકરો આવે બરોબર, તમે વાતચીત કરી લો કેવું હોય, પછી મને બધું કહેજો.
હા હા હા, એ તો કહીએ ભાઈ તમને.
હા, આપણે ભત્રીજા વચ્ચે આવી જા.
આ બાજુ હતો,
હા બેઠો હું.
હમ વચ્ચે આવી જાઓ.
આ આ બાજુ બેસે ભત્રીજા. હા તો આ બાજુ વચ્ચે બે.
તમે તમારી રીતે વાત કરી લો, હું આ સોમજી જોડે થોડીક વાતચીત કરી લઉં, બરોબર?
હા, કરતા હો તો.
આપણે રોહિત, આ તો છોકરો તો ડાયરેક્ટ ઓય પૂછ્યા ખાસ્યા વગર ડાયરેક્ટ બેસી ગયો ખાટલામાં.
હા હમ
આ તો જબર કહેવાય, એને ખબર નહીં પડતી જોવા હતા ખાટલામાં ના બેહાય.
મને મને શું લાગે ખબર છે? આ મગજની બીમારી લાગે અને થોડી ઘણી
મને હે ને સાચી વાત હે. આ તમે કોણ કે ભાઈ આવે એ બધું થોડું આમ અસર અટતી લાગે.
અસર ને અસર છે જ વળી.
સાચી વાત હે. ના કાંઈ કોઈ ડાયરેક્ટ ખાટલામાં ના બેસી જાય છોકરો, ઊભો રહ્યો એમ સાઈડમાં.
હમ હા હા, ઉભો રહે
આ તો ડાયરેક્ટ જ બેસી ગયો લ્યો.
એવું જ લાગે મને, મગજની બીમારી લાગે.
હવે આપણે હે ને છોકરાને બે ત્રણ સવાલ પૂછીએ.
હા, એ તો પૂછી લઈએ.
સારું. અરે મહેમાન આવ ચમ કરો?
શું કરે રે મહેમાન? ઊંઘ આવે,
ઊંઘ આવે કે ભાઈ આવે હે?
ઊંઘ આવે,
હવે તમારે બુડો અમે હગું નક્કી કરવા, તમે આવું કરો તો હવે શી તમને એ બેસે કુવાડો.
ઊંઘ આવે, મોડું થઈ ગયું એટલે તમને ખબર નહીં પડતી કે વહેલા આવીએ.
આ તો ચમ આવું કરે?
મને એવું જ લાગે. હા હા, એવું જ છે.
આ તમે કીધું એવું જ લાગે મને, બીમારી જ લાગે.
પણ તોય પૂછી લે થોડું, કેટલી ચોપડી ભણેલો હે?
હા, કેટલું ભણેલા
ભણેલો તો બહાર હું સવારે જતો ને બપોરે આવતો આવતો રહેતો હતો.
તો કોમ ધંધો શું કરો તા?
કોમ ધંધો તો હાલમાં કાકા અંગા શેતર જવું ને બે ત્રણ પાડા લાયેલા ચારું.
એવું એટલે
હવે
હમ
આ ચમ આવું કઈ
તો એ તો મેં કીધું જ તું તમને, એવો કોઈક લોચાર લાગે હે એટલે આપણે.
વાત તો સાચી જ છે. હા, છોકરા હે ને કોઈ ઠકાણું લાગતું નહીં.
હવે હવે
અમે આ પાહો દોઢી વાળો લાગે.
હા
આપણે ના તો ચુંડાઈને બોલાવો.
હા, બોલાવીએ. ચુંડાજી
હા હા મહેમાન,
આવો ભાઈ.
જો ભત્રીજા તમે જતા હો, હું મહેમાનને વાત કરી લો.
ના
જો મહેમાન, છોકરો ગમે તમને?
છોકરો તમને અમે કીધું નતું
તમે તો એમ કીધું કે બહાર ભણેલો એવું બધું, તો મેં વાત કરી હતી તમને.
પેલું થોડો આમ ચમ આમ બેઠો તો ઉપર પડે ને એવું ચમ કરે?
એવું એને શું
વાંકણ રકેબી લેવા તો ઉપર પડે.
એને શું થોડુંક ટાઈમ થઈ ગયો ઊંઘવાનો, એટલે એવું કોઈ બીમારી નહીં એમને.
એટલે પણ પેલું આવું તો ના હોય ને, એને હરખ ના હોવો જોઈએ કે મને આમ જોવા આયા હે.
કારણ કે મને જોવા મહેમાન આમ મસાલા બસાલા લાવું
હા,
એવું હોય હાથ નતો મેલાયો?
તાણે કશું નહીં લાવી મેં.
પેલું આ ચેવું, આ તો ડાયરેક્ટ કાંઈ ખાટલામાં બેસી ગયો. આમ ખબર ના પડે છોકરાને કે મહેમાન આયા મને જોવા, હરખથી આમ ઊભો રે.
એવું હોય તો તમને કેવો છોકરો ગમ્યો કે નહીં ગમ્યો?
આમાં તો હવે મહેમાનને પૂછવાનું હોય.
એવું હોય તો હું
હોય
મહેમાનને બોલાવો.
સોમભાઈને વાત કરતા હું.
ના ના, હું જ બોલાવો, વાત નહીં કરવી તો અમને ખબર પડે ને.
ના ના, હું થોડુંક સોમભાઈને વાત કરી લો, હું થોડીક સોમભાઈને વાત કરી લો પછી બોલાવું.
સારું વાળો જતા હો તમે.
હમ સોમભાઈ આવો.
બોલો ચુનાજી.
વાત કહું એક, આપણે ભત્રીજામાં બેહારે તો પછી એમને હવે ગમે તે વાત કરી હોય એ તો એમ કહેતા હતા કે આ તો મહેમાન તો કે ઓમ પડે કે ઓમ પડે, શું તકલીફ?
હા હા,
કોઈ તકલીફ હે ને
ના મારા ભત્રીજાને કોઈ તકલીફ નહીં. આ તો શું ખબર હે કે બાર ભણે બહુ ને એટલે થોડું ઘણું એવું ને મગજમાં એવું પહી ગયું.
એવું હોય? હા, એ તો આપણે તો મેં તો મહેમાનને એમ કીધું હતું કે આપણે તો છોકરો તો બાર પાસ છે, નોકરી કરે છે.
હા હા,
ત્યાં તો ભત્રીજો તો એમ કીધું કે મન તો મારા કાકાએ પાડા લઈ આલ્યા હે, તો તમે તો પાડા ચારો અને મારા કાકા હંગાત ફરો.
હા, મહેમાનને ગમે કે નહીં ગમતું છોકરું
હવે તો હવે મહેમાન હવે આપણને ફોન કરશે એવું હોય.
એવું? હા, તો આપણે મહેમાન આપણે મહેમાન લગતે જઈએ.
હવે મહેમાન જોડે જઈએ, તમે તમારી રીતે વાત કરી લો.
હા, અમારી હું આ રીતે વાત કરું, બરાબર ને?
હા, શું ભાઈ ઘડીક બેસીએ મહેમાન જોડે, બરાબર?
હા હા હા,
આવો ચુંડાજી બેહો.
એમને થોડું ગમે.
બે બે ચલો બે બે બે.
હા બેહો. કેવું આપણે તમે ફોન કરજો, બરાબર? જેવું હોય.
હા, અમે હેડી આવે પછી ઘરે જઈને તો ફોન કરશું તમને, બરોબર?
હા હવે મહેમાન જાય બરાબર,
હા, રેણતા
અને આ મહેમાન કયો મહેમાન
હાથમાં લઈ લો મહેમાન, હાથમાં લઈ લો.
હારું વડો તા.
આવજો, બરાબર?
હા, આવજો. હા,
સારું આવજો મહેમાન.
આવો મહેમાન,
હા
હારું વડો.
આવજો, આવો મહેમાન.
સારું આવજો. હા મહેમાન.
ચુંડાજી લેતા ને હાલજો હાથમાં પૈસા છોકરા.
આ છોકરાને સો રૂપિયા હાલ દેજો, આપણે ના દેતા.
હા એ હા
હાલો આવજો મહેમાન.
એ આવજો મહેમાન, આવજો
હારું વડો ચુંડાજી.
હા આવજો.
આવજો.
હારું વડો.
એ હા,
મહેમાનને ગમી હોય સો રૂપિયા લે હે.
મહેમાન ગમ્યું ને એટલે પછી આપણે ફોન કરજો પાછા.
ઓ સો રૂપિયા લે એ ફોન આવે પછી ખબર પડે.
ફોન આ ફોન ના પછી ખબર પડશે.
હા સારું હેડો.
તમારા મારા ભત્રીજા સમજાવી દે, બરાબર ને?
સારું હેડો.
એ હા.
જો રો, બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો, તમારે શટરી બંધ કરો.
હોય તો કોણ અહીંયા ખબર પડે?
શું મહેમાન?
શું થયું? કેટલે ગયા તા?
હા, અમે ગયા હતા ખગું જોવા.
હગું જોવા ગયા તે કના તો
હોય અમારે છોડીને. હા, પેલા સોમાજીને તો
શું ભાઈ આ રહી
હોય
હોય એમને પેલો કોક પથરી જો હે ને.
તે શું કરીને આયા?
જોઈને આયા હે.
જોઈએ તો તમને શું આમ તમને યોગ લાગ્યો કે અનુકૂળ આવે એમ?
હવે સો રૂપિયા હાથમાં આલ્યા હે. અનુકૂળ આવ્યું અમને તો. હમ,
હા,
શું અનુકૂળ આવે એમ?
અનુકૂળ તો આવ્યું વળી.
એમ તમે એવું કઈ ના કે ઘરે જઈને ફોન કરીએ એવું કીધું પાવ.
એટલે આ પુડો એ તો એના સોમલાન છોકરો તો ગોડો પુડો એ તો
શું વાત કરો?
ના હોય, શું વાત કરો બોલો.
એ તો ગોડો હે પુડો, એના હાથને બાદ તરુતા હોય હે.
એવું
એટલે બુડો, આ તો ચુંડાજી અમને બતાવ્યું હગું.
બતાવી
મારો ચુંડાજી હે.
એ સોમલાન છોકરો તો ગોડો હે અને એના તો એ ભિખારી તો તો ફૂંચી ખાવાય નહીં.
મહેમાન લાજી જ તું અમને એવું
એવું અમને એવું લાગ્યું તું
ઓય
તમ કે ખાટલો એક જ હતો ને ખુરશી બુરશી હતી નહીં.
હોય હતું નહીં.
બધું ભંગારમાં વેચી ખાઈ ગયા રહી.
પુડો એમને તો ત્રણ પેહું હતી ને તો બે પેહું તો ઈરે વેચી ખાઈ ગયા ને એક કારે મોધી લે છે ને.
એવું હે?
હોવે.
જબર કઈ થાય.
તો તમે ચીડ ને રાતનો હક જોવા આયા તા.
હા, મને તો પૂરો ચુંડાજીએ કીધું તું કે હાગુ બગુ બધું સારું હોય, ઘરે સારું હોય એટલે
સુંડાજીએ
એ ચુંડી એવો હે અને પેલો સોમલો બે ભેરા એવો હારે.
જબર કરીએ તો આપણે છોડી હલવાય એવું.
સુંડાજીએ ફસા એવું થયું તાણા તો હવે.
હોવે.
હા,
આ તો સારું કર્યું તમે મળી ગયા.
તો
મળી ગયા ને મને આમ કીધું એટલે.
એટલે
પા ચુંડી ના ખાવો પડે કે કોકને છોડીને હાથે કરીને કુવામાં નાખવાની, એને ખબર શરમ આવી જોઈએ થોડી ઘણી તેમ.
સાચું
સાચી વાત છે.
આ બી જો, પણ હવે શું કરશું?
તો પરુણો હવે તમે જો મારે જવું કરે બરાબર, હવે બીજો હોત ભૂલ કરતા નહીં
સારું વાળો. સારું સારું
સારું.
હો.
સારું.
હા રોળો.
એટલે
એટલે મહેમાન જ હોય ઊભા હે.
એટલે આ સુંડાજી,
એટલે મહેમાન તમે તમે જો ઊભા હો.
એટલે આ બધું તમને શરમ આવે છે?
ચમ
આ આવું હગું બતાડાય તાણે કોકની સોડી ખાડામાં નાખવાની વાત કરો.
ચમ તમને આપણે તો એ ગમ્યું નહીં તમને?
આવું હગું કોઈ બતાવતા નહીં. એમાં કોકની સોડી મારી નાખો તમે ખાલી ખોટું. દુઃખમાં જાય. સારું બતાવો.
મહેમાન જ મારે ખોટું લાગ્યું, કોક ભોગો મારીને જતું રહ્યું. હું એ હલવાયો, બધાય હલવાણા.